હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું જયશ્રી કિચન હાઉસમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણાની રેસિપી. ફ્રેન્ડ્સ, આમ તો આપણે આજે મસાલાવાળા અથાણા બજારમાંથી આપણે બહુ જ લાવીને ખાધા હશે બધાને, પણ આજે આપણે એ જ રીતે પરફેક્ટ અથાણું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું આપણે ઘરે બનાવીશું. ફ્રેન્ડ્સ, આ અથાણું એકદમ એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ને કે તમે એને રોટલી, ભાખરી કે પછી પરાઠા સાથે પણ તમે એને ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ અથાણા માટે આપણે અહીંયા તોતા જે કેરી આવતી હોય છે તે જ લીધી છે. ફ્રેન્ડ્સ, તમે એમાં કેસર કેરી પણ હોય છે, પણ તમે બજારમાં કોઈપણ વેરાયટીની કેરીનું આ અથાણું બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સૌથી પહેલાં બે આપણે કેરી લઈશું. ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસિપી કેવી લાગે છે. તો સૌથી પહેલાં આપણે બે નંગ આપણે મીડિયમ સાઇઝની કેરી લઈશું અને એ તોતા આપણે કેરી હોય છે તે જ લીધી છે. હવે એને ધોઈને આપણે સાફ કરી લઈશું. પછી એની છાલ આપણે કાઢીને આપણે એને મીડિયમ સાઇઝના આપણે ઊભી સ્લાઇસમાં કટ કરીશું અને પછી એના બધા જ આપણે સરસ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ઊભી સ્લાઇસમાં આપણે સરસ રીતે એના ટુકડા કરી લેવાના છે. અને ફ્રેન્ડ્સ, તમે આ જે આપણે કટકી જે બનાવતા હોઈએ છીએ ને તે જ રીતે જ આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું પહેલાં. જો તમે ના ચાહો તો આને મોટી સાઇઝમાં પણ તમે ટુકડા કરી શકો છો. તો અહીંયા આપણે બધા જ આપણે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લીધા છે. તો અહીંયા હવે આપણે બધા જ આપણે ટુકડા કરી લીધા પછી હવે એને આપણે આ અથાણાનો મસાલો તૈયાર કરીશું. તો બજારમાં જે રીતે મસાલો આપણો જે તૈયાર હોય જ છે તે જ આ રીતે પરફેક્ટ જ ઘરે આપણે આ મસાલો તૈયાર કરીશું. તો એના માટે અહીંયા એક વાટકી આપણે રાઈના કોરિયા લીધા છે. લગભગ આપણે પાંચથી છ ચમચી રાઈના કોરિયા લીધા છે અને એક ચમચી આપણે મેથીના દાણા. તમે જો એને તવા ઉપર મેથીના દાણાને થોડાક શેકીને પણ તમે તે ઉમેરી શકો છો. અને બે ચમચી આપણે વરિયાળી અને પાંચથી છ આખા મરી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, મારાથી એક વિડીયો સ્કીપ થઈ ગયો છે, તો અહીંયા આપણે બે ચમચી આપણે ધાણા ઉમેરી લઈશું અને મિક્સર જારમાં આપણે અધકચરો એકદમ સરસ રીતે આ અથાણાનો મસાલો તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણો આ અથાણાનો મસાલો. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
તો અહીંયા આપણો આ મસાલો તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે સરસ વઘાર કરીશું. તો એના માટે આપણે સરસોનું તેલ આપણે એકદમ સરસ ગરમ કરી લીધું છે અને એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર, એટલે કે નોર્મલ ટેમ્પરેચર એનું થઈ જાય પછી તેમાં આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. પછી થોડીક વાર એને હલાવી લઈશું એટલે આપણી જે હિંગ છે એકદમ સરસ રીતે તેલમાં ભરાઈ જશે. પછી જ આપણે આ મસાલામાં તેલ ઉમેરી લઈશું અને એને પછી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પહેલાં મસાલા કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ કલર આવે એ માટે આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તમે જો તીખું ખાતા હોય તો તમે નોર્મલ જે આપણે મરચું આવે છે તે શાકભાજીમાં ઉમેરતા હોઈએ છીએ તે ઉમેરી શકો છો. અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું. અને અહીંયા જે એકદમ સરસ સિક્રેટ છે ફ્રેન્ડ્સ, અહીંયા આપણું જે અથાણાનો સ્પેશિયલ આચાર મસાલો જે આપણે મળતો હોય છે ને, એક ચમચી મેં ઉમેરી લીધો છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. જો તમારું આ અથાણામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને એટલો ટેસ્ટ લાવવો જ હોય ને તો આ એક ચમચી જેટલો તો મસાલો તમે ચોક્કસથી ઉમેરજો. હું ગેરંટી સાથે કહીશ કે ફ્રેન્ડ્સ, એટલું તમારું આ અથાણું ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે ને. હવે એમાં આપણે મીઠું ઉમેરી લઈશું, મતલબ કે સ્વાદ અનુસાર જ આપણે મીઠું ઉમેરી લઈશું. હવે આપણે અહીંયા જે કેરીના ટુકડા કર્યા છે ને તે બધા જ આપણે આમાં ઉમેરી લઈશું. તો અહીંયા બધા જ ટુકડા ઉમેરી લીધા પછી આપણે એને બરોબર મિક્સ કરી લઈશું. એટલે કે એને મિક્સ કર્યા પછી બધું જ મિક્સ થઈ જાય ને એટલે પછી આપણે એમાં એક વાટકી ગોળ ઉમેરી લઈશું. અહીંયા આપણે દેશી ગોળ હોય છે ને તમે તો એ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે એક વાટકી ગોળ ઉમેર્યો છે. કેમ તે અહીંયા આપણું ગળ્યું અથાણું અહીંયા બનાવું છું. તો તમે ગળ્યું ના ખાતા હોય, તમારે એકલું તીખું ખાતા હોય તો તમે ગોળને પણ સ્કીપ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો બધું જ આપણું આમ મિક્સ થઈ જાય ને ફ્રેન્ડ્સ, એટલે આપણે આને પાંચ મિનિટ ઢાંકીને આપણે બહાર આ રીતે રહેવા દઈશું. અને પછી જ આપણે એને કોઈપણ ડબ્બામાં, એટલે કે એરટાઈટ કન્ટેનરમાં આપણે એને ભરીને આપણે સ્ટોર કરીને એક વર્ષ સુધી તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, હું અહીંયા એક આપણે કાચની નથી, મારે પ્લાસ્ટિક છે, પણ તમે કોઈ પણ કાચની કે પછી પ્લાસ્ટિકની બરણીમાં તમે જો ભરીને તમે સ્ટોર કરી શકો છો. તો આપણું આ ઇસ્ટન્ટ કાચી કેરીનું અથાણું ફ્રેન્ડ્સ તૈયાર છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આને બે કલાક માટે આપણે બહાર રાખીશું, પછી જ ફ્રીજમાં સ્ટોર કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એકદમ પરફેક્ટ બજાર જેવું જ આપણું આ ઇસ્ટન્ટ કાચી કેરીનું અથાણું તૈયાર છે. તો તમને મારો આ વિડીયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસિપી કેવી લાગી.